D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ સરિતા રેલવે ફાટક પાસે આવેલા રેલવે ઓવરબ્રિજને સાત દિવસ માટે બંધ કરવામાં આવતા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ડભોઇ સરિતા રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજ બનાવ્યા પછી ત્રીજી વાર બંધ કરવાની ફરજ પડી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા ચાણોદ અને રાજપીપળા જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. આશરે ત્રીસ કરોડના ખર્ચે બનાવેલા ઓવરબ્રિજને વારંવાર મેન્ટેનન્સ કરવું પડી રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટરની ભૂલને કારણે વાહન ચાલકો સહિત ડભોઈની પ્રજાને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ ઓવરબ્રિજ સાત દિવસ માટે બંધ રહેતા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ત્યારે દરેક ડાયવર્ઝન પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. ડાયવર્ઝનને લીધે ડભોઈ, મહુડી, ભાગોળ વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. ખાસ કરીને કામધંધે અર્થે જતા લોકોને ટ્રાફિકને લીધે ભારે પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
આજે આવું જ છે અમારું તો.